Welcome back to my new vlog. હવે અમે જઈ રહ્યા છે diu એક્સપ્લોર કરવા માટે. તો અત્યારે જઈશું બીચ ઉપર અને બધા જ રેડી થઈ ગયા છે. વૈષ્ણુ અને દિહાનનું ટ્વિનિંગ જોઈ શકો છો તમે. અહીંયા દરિયો છે અને ગેટ છે. એ ગેટની આ બાજુ આ બે ત્રણ હોટલ છે એવું છે ને, કે આ ફોર્ટ છે, આખો છે.
હેરિટેજ વોકવે.
એ તો આ આની ઉપર. હા, આવ્યા છે ગંગેશ્વર મહાદેવ. અહીંયા પાછળ બહુ મસ્ત હતું.
હરે હરે.
જો કેટલો મોટો પોઠિયો.
હા.
અમે નાગોવા બીચ પહોંચી ગયા છે હવે. Guys, આ છે નાગોવા બીચ. અત્યારે ઓફ સિઝન છે તો કોઈ અહીંયા પબ્લિક નથી. રેસ્ટોરન્ટ ને એવું બધું બી બંધ છે. જાઓ આમ.
આમ અહીંયા વોટર એક્ટિવિટી બી થાય છે. વોટર એક્ટિવિટી હમણાં બંધ છે ડ્યુ ટુ હાઈ ટાઈડ.
પાણી પીવું છે બાપુ મને.
આ બધું લે.
તો પાણી તો ગાડીમાં હતું તો પીધું ને.
એવું બધું મને.
ચાલી ચાલીને થાકી ગયા છે અને ફાઇનલી ડિનર કરવા આવ્યા છે અહીંયા.
આવે.
શ્વેતાંગે મંગાવી છે gujarati થાળી. ત્રણ સબ્જી, રોટી, દાળ, ભાત.
બટાકાની સબ્જી છે, મિક્સ વેજ છે, કઠોળ છે, આ દાળ, ભાત, પાંચ રોટલી, પાપડ.
તો ગાઈઝ, અમે diu એક્સપ્લોર કરીને પાછા હોટલ ઉપર આવી ગયા છે. થાકીને લોથપોથ થઈ ગયા. ચાલ બેટા.